સુરતની પાલ પોલીસે No Drugs in Surat City અભિયાન અંતર્ગત ગાંજાનો જથ્થો વેચનાર અને ખરીદવા આવેલા ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા છે. સુરતની પાલ પોલીસે હાઇબ્રિડ ગાંજા સાથે કુલ ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. No Drugs in Surat City અભિયાન અંતર્ગત પોલીસ દ્વારા નશીલા પદાર્થોનું વેચાણ કરતા અને સેવન કરતા ઈસમો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે પાલ ગેલેક્સી સર્કલ પાસેથી પાલ પોલીસે બાતમીના આધારે એક મોપેડ ચાલકને અટકાવ્યો હતો. પોલીસે ગાંજાનું વેચાણ કરનાર અને ગાંજાની ખરીદી માટે આવનાર ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસે ગાંજાનો જથ્થો વેચવા આવનાર ઈસમ પાસેથી કુલ એકત્રીસ ગ્રામ હાઇબ્રિડ ગાંજાનો જથ્થો કબજે કર્યો હતો. પોલીસે ઝડપેલા ગાંજાની કિંમત ત્રાણું હજાર જેટલી થાય છે. પોલીસે આરોપીઓ પાસેથી ત્રણ મોબાઈલ, એક મોપેડ અને એક બાઇક કબજે કરી હતી. પોલીસે બે પોઈન્ટ અઠ્યાવીસ લાખના મુદ્દામાલ સાથે આરોપી જૈનિલ સુખડિયા, હિમાંશુ રેતીવાલા અને ગવિન રાજપૂતની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.